ઓકે સર, શું કહેશો, એક ઝનાના હોસ્પિટલનું બાળકનું મૃત્યુ છે તે સામે આવ્યું છે, શું કહેવાય, બેદરકારી કહી શકાય?
ઝનાના હોસ્પિટલમાં રાજકોટની અંતર્ગત સિવિલ હોસ્પિટલ અંતર્ગત જે ઝનાના હોસ્પિટલ છે, આમાં ગોંડલથી એક ત્રણ માસનું બાળક ઓગણીસમી તારીખે ત્યાં દાખલ થઈ હતું અને જ્યારે જ્યારે દાખલ થયું ત્યારે ડૉક્ટરની કહેવા મુજબ જ્યાં સુધી મારી વાત થઈ છે, આનું ઝાડા ઉલટી એટલે ડિહાઈ જે આપનું ડાયરિયા વોમિટિંગ અને ડાયરિયા વોમિટિંગનું કારણે જે સિવિયર સિવિયર ડિહાઇડ્રેશન એટલે શરીરમાં પાણીની માત્રા બહુ ઓછી થઈ ગયા હોય, આ કમ્પ્લેન હતું. સાથે સાથે એવું પણ કમ્પ્લેન હતું જેને અંગ્રેજીમાં કન્વલ્સન્સ કહીએ, એટલે આંચકી આવતું હતું. ત્યારે આની દાખલ કરવામાં આવ્યું અને દાખલ દાખલ કરવા પછી આપના જે જે પેડિયાટ્રિક્સ વિભાગ છે, આમાં એમ્સ જે દિલ્હી છે, આમાં જેવી રીતે પ્રોટોકોલ ફોલો થાય છે એવી રીતે પ્રોટોકોલ આપના અહીંયા સારવારનો કરીએ છીએ. એટલે એટલે આ આ પછી સારવાર ચાલુ કરાયું. આમાં શ્વાસ લેવામાં પણ તકલીફ હતું અને એવું પણ એવું પણ હિસ્ટ્રીમાં જાણવા મળ્યું કે આ પહેલાં બહારથી બતાવ્યું હતું અને પછી ત્યારે જ્યાંનું જે માતાનું દૂધ પણ નહીં નહીં લેતા હતા, એટલે જેનું કહેવાય બ્રેસ્ટ ફીડિંગ નહીં હતું, એટલે એટલે ઓલરેડી આમાં જે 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 પ્રતિરોધક ક્ષમતા હોય શરીરનું, ઇમ્યુન ઇમ્યુનિટી કહેવાય, આ આ ઓલરેડી ઓછી હતું. ત્યારે શ્વાસ લેવા તકલીફનું કારણે જે વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યું અને અને વેન્ટિલેટરની સાથે સાથે જે હાયર એન્ટીબાયોટિક છે આ પણ આપવામાં આવ્યું. સારવાર ચાલુ હતું, પણ thirty six to thirty eight hours સુધી અહીંયા અહીંયા દાખલ હતું. પણ પણ આનું બધું સારવાર કરવા છતાં અનફોર્ચ્યુનેટલી આનું ડેથ થયું છે. અને જે જે મૃત્યુનું કારણ જે અત્યારે કહેવામાં આવ્યું છે, આમાં મેનિન્જાઇટિસ એટલે પા
બાળકની માતાનો એવો આક્ષેપ છે કે ઝનાના હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ આ મૃતક છે તે તેનું મૃત થયું છે, શું?
એટલે એટલે મારા ધ્યાનમાં આ વાત આવ્યું છે અને આ ધ્યાન ઉપર અત્યારે જે છે હું એચઓડીને પણ અહીંયા બોલાવ્યું છે અને નર્સિંગ ઇન્ચાર્જને પણ બોલાવ્યું છે અને રાઇટિંગમાં પણ ખુલાસા પૂછવામાં આવ્યું છે અને ખુલાસામાં મને શું આવે છે આ મારે જોવાનું છે. અને પછી આ ઉપર જે નિયમ પ્રમાણે છે, કદાચ બેદરકારી જે નર્સિંગ સ્ટાફનું હોય, ડૉક્ટરનું હોય તો પારામેડિકલનું સ્ટાફ હોય, તો કાયદેસર આ ઉપર મારે પગલાં લેવાનું છે.
ખાસ તો આવા બનાવો ઘણીવાર બનતા હોય છે, શું તમે તપાસનો વિષય કરો છો?
હું હું હમણાં કીધું કે અત્યારે એચઓડીને પર્સનલી પણ બોલાવ્યું છે, મારે રૂબરૂ પણ વાત કરવાનું છે કે શું પરિસ્થિતિ થયું હતું, કેમ એવી રીતે થયું છે, જેવી જેવી રીતે મીડિયામાં આવી રહ્યા છે અને જે જે મા બાપનું જે અત્યારે આક્ષેપ છે. પણ કદાચ આથી મારી એવું લાગે કે આ આ જે ખુલાસો છે આ આ સંપૂર્ણ નથી, તો આ માટે એક તપાસ કમિટી પણ નિમણૂક કરવાનું છે.
ખાસ તો આવા બનાવો ઘણીવાર બનતા હોય છે, તો તમે કોઈ એક્શન લેશો ખરા?
સો ટકા હું હમણાં કીધું કે જે જે કાયદેસર આ ઉપર જેવી રીતે જે પણ ઇન્વોલ્વ થશે, એવું લાગશે કે કોઈની બેદરકારી છે, તો આ ઉપર સો ટકા એક્શન લેવામાં આવશે.